હાલમાં છેલ્લા ઘણા સમય મોન્સ્ટર લાબુબુ ડોલ ક્રેઝ વધી રહ્યું છે ત્યારે સુરતની એક ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સરે લાબુબુ નો કડવો અનુભવ શેર કર્યો છે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ભૂમિ પટેલે પોતાનો અનુભવ સોશિયલ મીડિયામાં શેર કર્યો છે અને તેમણે કહ્યું છે કે આ એક મોન્સ્ટર છે અને આ ખરેખર ડેન્જર છે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ભૂમિ પટેલે સોશિયલ મીડિયા પર વિડીયો શેર કર્યો છે અને કહ્યું છે કે આ લાબુબુ ડોલ ખરેખર ડેન્જર છે લાબુબુ ડોલ ઘરમાં નેગેટિવિટી લાવી રહી છે આ ડોલ રાત્રે નાનું મોટું થાય છે અને તેના પડછાયા ઘરમાં દેખાઈ રહ્યા છે પડછાયાના કારણે તેમના મમ્મી બીમાર પડી ગયા છે ત્યારે તેમણે લાબુબુ ડોલ ને સળગાવતો વિડિયો પણ સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો છે ભૂમિ પટેલે કહ્યું કે આ ડોલ હું લેતી હતી તે સમયે બધાએ મને ના પાડી હતી છતાં મે લીધું અને મને કડવો અનુભવ થયો છે જેથી હું તમામ લોકોને કહું છું કે આ ડોલ કોઈ ખરીદતા નહીં આ ખૂબ જ ડેન્જર છે જય માતાજી મારું નામ છે ભૂમિ પટેલ અને હું સુરત થી છું આ લબુબુ ડોલ અત્યારે જે બહુ ટ્રેન્ડિંગ માં ચાલે છે ને એનો બહુ ખરાબ એક્સપિરિયન્સ મને અને મારી ફેમિલી ને થયેલો છે તો હું તો બધાને એવી અપીલ કરીશ કે આ વસ્તુ બહુ નેગેટિવ છે અને મોન્સ્ટર છે તો પ્લીઝ કોઈ લેતા નહીં અને તમારી પાસે હોય ને ઘરમાં પડેલી તો પણ ફેંકી દેજો કેમ કે આપણા હિન્દુમાં જો કે આપણા હિન્દુ સમાજમાં એવું માનવામાં આવે છે આપણે પોઝિટિવ એનર્જી હોય ને એમાં આપણે લોકો માનીએ છીએ અને નેગેટિવમાં ઘણા ખરા લોકો માને જ છે પણ અમુક લોકો એવું કહે છે કે આવું કઈ હોતું નથી પણ જેને પર્સનલ એક્સપિરિયન્સ થાય છે ને એ લોકો જ આ વસ્તુમાં માને છે અને મારો કોઈ એવો હેતુ નહોતો અંધશ્રદ્ધા ફેલાવવાનો બરાબર પણ આ મને પર્સનલ મને અને મારી ફેમિલીને એક્સપિરિયન્સ થયો છે ને એટલે હું તમારી જોડે વિડિયો થ્રુ તમની તમારી જોડે આ શેર કરું છું અને મને એકને નહીં ગુજરાતમાં અને ભારતમાં ઘણા ખરા લોકોના એક્સપિરિયન્સ થયેલો છે સેલિબ્રિટીને પણ થયેલો છે અને નાના લોકો ને પણ થયેલો છે અને આ તો જેને એક્સપિરિયન્સ થયો એને જ ખબર પડે બાકી તો વાત છે ને બોલવા માં સારી લાગે અને મારા ઘરે મારા મમ્મી રાત્રે સુતા હતા તો એને પડદામાં દીવાલ પર છત પર લબુબુ નાનું થાય મોટું થાય ચડતું હોય દાદર ઉતરતું હોય આવું બધું દેખાય અને મારી નાની સિસ્ટર ને પણ ઘર પર એકલી હતી હોમવર્ક કરતી હતી તો ઉપરથી ડોકા કાઢતું હોય એવી રીતે એને બહુ ખરાબ એક્સપિરિયન્સ થયેલા છે અને આના લીધે મારી મમ્મી અને મારી સિસ્ટર બંનેને ફૂલ ડે તાવર્યો છે અને કઈ ખાવા પીવાનું કન્ટિન્યુ ઓઢીને સુતાર્યા છે અને આ રાત્રે લબુબુ અને મારી નાની સિસ્ટર બંને એકદમ શાંતિ જ્યારથી સળગાવી દીધું ને ત્યારથી જ મારા મમ્મી ના સમાધાન થઈ ગયું છે એટલે હું તો એવું કહીશ કે ના લેવું જોઈએ કેમ કે બહુ ડેન્જર છે બધા મને કેતા કે નહીં લેવાનું નહીં લેવાનું પણ મેં કોઈનું માયનું નહીં અને મેં લીધું અને મને એક્સપિરિયન્સ થયો અને ત્યારે મને એસાસ થયો કે આ વસ્તુ બહુ ખરાબ છે બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત